વાઇબ્રન્ટમાં એમઓયુ થયા બાદ પણ ઉદ્યોગકારોને પોતાના ઉદ્યોગ શરૂ કરવા માટે મંત્રીઓની ઓફિસના આંટાફેરા મારવાનો વારો આવે છે, ત્યારે ઉદ્યોગ સ્થાપવામાં મદદના ઓઠા હેઠળ પૂર્વ ધારાસભ્ય દ્વારા લાખો રૂપિયા પડાવી લેવાનો એક કિસ્સો અમદાવાદમાં સામે આવ્યો છે. આવો જોઈએ શું છે સમગ્ર મામલો.
gujarat સરકાર દ્વારા રાજ્યમાં ઔદ્યોગિક વિકાસ થાય અને રોજગારીનું સર્જન થાય તેવા દાવા હેઠળ મસમોટા દાવા થાય છે, ત્યારે સામે આવ્યો છે ઉદ્યોગકાર પાસેથી રૂપિયા પડાવી લેવાનો ચોંકાવનારો મામલો. ભરત બોઘરા પર લાખો રૂપિયા પડાવી લેવાનો આરોપ. ભાજપ અને જસદણના પૂર્વ ધારાસભ્ય છે ભરત બોઘરા. ઉદ્યોગકારે એન્ટી કરપ્શન બ્યુરોમાં કરી અરજી. આ સનસનીખેજ મામલો સામે આવ્યો છે અમદાવાદથી, કે જ્યાં એક ઉદ્યોગકાર ચંદ્રાક પંડ્યાએ આરોપ મૂક્યો છે કે પોતાના કામની વહેલી પતાવટ માટે પૂર્વ ધારાસભ્ય ડોક્ટર ભરત બોઘરાને લાંચ રૂપે ત્રણ ટુકડામાં કુલ અઢાર લાખ રૂપિયા આપ્યા હતા, પરંતુ એમઓયુ થયાને મહિનાઓ વીતી ગયા બાદ પણ તેમના પ્રોજેક્ટ માટે એમ્પેનલમેન્ટની મંજૂરી મળી નહીં.
આપણે કોઈ ફાઇલની જરૂર નથી, કોઈ કામની જરૂર નથી. આપણે બેનો વ્યવહાર છે ને એ બધો પૂરો થઈ જાય. સોમવારને દિવસે બપોરે મળી અને વાત પતી જાય.
હા, તમે મને સોળ પૂરા લઈને આવજો, બરાબર? હું એક રૂપિયો ઓછો નહીં લઉં.
એવું પૂરેપૂરું ન થાય ભાઈ, કોઈ જે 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 હતું એ થાય, પણ મારો પાર્ટનરશીપ હતી એ બધું પાછું ઉતરે ને.
ના, હા, તો એ તમે, હા, પાર્ટનરશીપના પંદર ટકા મારે તમને કાયદેસર આપી દેવાના.
બેસીને કરજો ભાઈ, ફોનમાં ડિસ્કસ કરો. સાંભળો, ફોનમાં ડિસ્કસ કરવાનો સબ્જેક્ટ નથી. બેસીને કરશું. સોમવારે આપણો વિષય પૂરો કરી દઈએ છીએ, બરાબર છે?
સારું, ચાલો, સારું.
તમે કેટલા વાગે આવશો બપોરે?
તમે મને ત્રણ વાગે ત્યાં બોલાવો છો, તમે અહીંયા આવો છો, બરાબર છે? અને તમે મને કહો કે મારે સીએમના ત્યાં બેનના ત્યાં તારીખ છે એટલે મારે ટાઈમ લીધેલો છે, બરાબર? તમે મને સાહેબ ગોળ ગોળ ફેરવ્યા સિવાય કરો છો શું, કહો?
ગોળ ગોળ ન હોય ભાઈ, ગાંધીનગર હોય ને ત્યારે પીડા હોય અમારે જાત જાત. અમને કઈ શોખ નથી થતો ગોળ ગોળ કરવા.
અમે સમજીએ છીએ સાહેબ, આ બધું અમે સમજીએ છીએ.
તમે અમને ન સમજી શકતા હોય, તકલીફ છે અમારી, બરાબર છે?
ના ના, એવું નથી, એવું નથી.
બધી વસ્તુ અમે યાર તો એવું ન હોય ભાઈ. તમને જો મળવાનું એમાં ગોળ બે મોટા મળી પેલા મળે ફેરવું પડે, થોડુંક તો સમજતા શીખવું જોઈએ યાર, આવું થોડું હોય.
ના ના, સમજતા સાહેબ, દોઢ વર્ષથી હું સમજી તો રહ્યો છું.
એટલે એ સમજ્યા જ છે ને, અમે સમજ્યા છીએ ભાઈ. હવે જે કઈ હોય આપણી વાત પૂરી થઈ જાય.
તો પછી તમારે એમ નહીં, તમારે તમે જ્યારે કીધું તમારા સમયે મેં આપી દીધેલું કે નહોતું આપ્યું? એક દિવસ મેં ડિલે કર્યું હતું? તમે મને કહો.
એ પણ બધું મેં કર્યું છે, એમાં એકબીજાએ કર્યું હોય ને ત્યારે જ આ બધું હાલ્યું હોય, એમને ન હાલે.
હા, પણ તો પછી સાહેબ તમે પણ જ્યારે નૈતિકતાની દ્રષ્ટિએ આપી દો ને સાહેબ, પતાવો ને મેટર.
જે કઈ છે એ આપણે.
ગ્રીનહાઉસ બનાવવાનો વ્યવસાય કરતા ચંદ્રાક પંડ્યાની કંપની એસ્ટ્રલ એગ્રો એક્સપોર્ટ અને gujarat સરકાર વચ્ચે બે હજાર તેરની વાયબ્રન્ટ સમિટમાં એગ્રો એન્ડ ફૂડ પ્રોસેસિંગના પ્રોજેક્ટ માટે રૂપિયા એકસો ચુમ્માલીસ કરોડના એમઓયુ થયા હતા, જે અન્વયે એમ્પેનલમેન્ટની મંજૂરી જરૂરી હોય છે. ચંદ્રાક પંડ્યાની અરજી મુજબ ભરત બોઘરા સાથે તેમની મુલાકાત ગાંધીનગર સચિવાલયમાં થઈ હતી અને જેમાં બોઘરાએ તત્કાલીન કૃષિમંત્રી ગોવિંદ પટેલ પોતાના અંગત મિત્ર હોવાની વાત કહી કંપનીના એમ્પેનલની મંજૂરી આપવાનો પ્રસ્તાવ પણ મૂક્યો. ચંદ્રાક પંડ્યાની અરજી મુજબ જે પછી ભરત બોઘરાએ કામની પતાવટ માટે કુલ ચાલીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી, પરંતુ અંતે પંદર લાખ રૂપિયા અને પંદર ટકા ભાગીદારી પર વાત નક્કી થઈ.
અને તત્કાલીન કૃષિમંત્રી ગોવિંદ પટેલની મુલાકાત પણ કરાવી હતી. ચંદ્રાકનો આરોપ છે કે બોઘરાએ ટુકડે ટુકડે તેમની પાસેથી કુલ અઢાર લાખ રૂપિયા પડાવી લીધા હતા.
સર્કિટ હાઉસમાં બોલાવ્યા પછી એમણે કહ્યું કે ભાઈ, આની અંદર તમારે ચાલીસ લાખ રૂપિયા સાહેબને આપવા પડશે, મંત્રી શ્રી ગોવિંદભાઈ પટેલને, જો તમારે આ બાબતે તમારે મંજૂરી જોઈતી હોય તો આ જરૂરી છે. હવે ત્યાર પછી આખો મામલો પંદર લાખ રૂપિયામાં સેટલ થયો. હવે અમારો એટલો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હતો આ એકસો ચુમ્માલીસ કરોડ રૂપિયાનો કે એના માટે થઈને અમારે આવી નાની નાની વસ્તુઓની અંદર એમની જીદ માનવા સિવાય કોઈ રસ્તો નહોતો. એમણે અમને કહ્યું કે ભાઈ, આ રીતના પૈસા છે ને આ તમારે આપવા પડશે. ત્યાર પછી અમે પંદર લાખ રૂપિયાની અંદર અડધા પૈસા પહેલાં ને અડધા કામ થયા પછી એમ સાડા સાત સાડા સાત લાખ રૂપિયા અમે અમારા બેંકના એકાઉન્ટમાંથી ઉપાડી અને કેશ આપ્યા. ત્યાર પછી ત્યાર પછી અમને હંગામી ધોરણે મંજૂરી આપી gujarat સરકારે, અને હંગામી ધોરણે મંજૂરી આપ્યા પછી એ મંજૂરીઓને રદ કરી નાખી.
અરજી મુજબ શરૂઆતમાં તો ચંદ્રાક પંડ્યાની કંપનીનું હંગામી ધોરણે એમ્પેનલ થઈ ગયું, તે માટે બોઘરાને પંદર લાખ ચૂકવવામાં આવ્યા હોવાનો દાવો થયો, પરંતુ થોડા સમય બાદ સમગ્ર એમ્પેનલ જ રદ થઈ ગયું અને નવા એમ્પેનલમેન્ટમાં કાયમી મંજૂરી માટે ફરીથી ત્રણ લાખ રૂપિયા પડાવ્યા. કેમેરામેન સુરેશ રાજપૂત અને મલ્હાર વોરા સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, અમદાવાદ.